ન્યૂ હોલેન્ડ 3600 2 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક 3600 2 ન્યૂ હોલેન્ડ 3600 2 ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રોનકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2019-20ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. અને સાચવેલું ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, 100% કન્ડિશન કહી શકાય. મિત્રો, અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, એટલે તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરના માલિકનો મિત્રો ડાયરેક્ટ મિત્રો જલ્દીથી સંપર્ક કરવાનો રહેશે. એમના નંબર હું તમને વિડીયોની છેલ્લે મિત્રો લાસ્ટમાં આપી દઈશ ક્યાંથી મેળવવા ઈ, એટલે તમારે વિડીયો પૂરો જોવાનો છે. 2019-20ના મોડલનું ટ્રેક્ટર છે, 3000 કલાક ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો 4,90,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમારે લેવાનું હોય તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને પ્રોપર તમને ભચાઉમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોનકભાઈ નામ અને 63529 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.